મુક્તેશ્વર યોજના અંતર્ગત નર્મદાની કેનાલોને લઈને યોજાઈ રહેલા કાર્યક્રમમાં એક મહત્વપૂર્ણ મુદ્દો સામે આવ્યો છે. પ્રોજેક્ટની જોગવાઈ મુજબ અને સિંચાઈ વિભાગની ગાઈડલાઈન અનુસાર નર્મદા કેનાલની લાઈનમાં આવેલા દરેક ગામોને 3 કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા તળાવોને ભરવાનું કામ કરવામાં આવવું જોઈએ. પરંતુ તંત્રની બેદરકારીના કારણે ડીઆઈએલઆર વિભાગ દ્વારા અગાઉના વર્ષોમાં કરવામાં આવેલી ખોટી માપણીને લીધે કેટલાક તળાવોને એમના નામની કીર્તિને બાકાત રાખવામાં આવ્યું છે. વડગામ તાલુકાના ડીંડરોલ મુક્તેશ્વર યોજના અંતર્ગત નર્મદાની કેનાલોનું કામ ચાલી રહ્યું છે. પ્રોજેક્ટની જોગવાઈ મુજબ તેમજ સિંચાઈ વિભાગની ગાઈડલાઈન મુજબ જે તે ગામોમાંથી આ નર્મદાની કેનાલ નીકળી રહી છે એ ગામોને 3 કિલોમીટરની ત્રિજ્યામાં આવતા તમામ તળાવ ભરવાના થાય છે. પરંતુ તંત્રની બેદરકારીને કારણે ડીઆઈએલઆર વિભાગ દ્વારા અગાઉના વર્ષોમાં કરવામાં આવેલા ખોટી માપણીને કારણે કેટલાક તળાવ નીમ થયેલા નથી. કેટલાક તળાવો નીમ કરવાની માંગ કરતી ગ્રામજનો અને પંચાયતની અરજીઓ પડતર છે અને કેટલાક તળાવ અગાઉના વર્ષોમાં તળાવ તરીકે રેકોર્ડ ઉપર હતા, તે હવે રીસર્વેની ભૂલોના કારણે તળાવ તરીકે દર્શાવેલા નથી. આ ઉપરાંત કેટલાક તળાવ ગૌચર હેડ દર્શાવેલા છે. આ પરિસ્થિતિને કારણે 17 જેટલા તળાવો આ પ્રોજેક્ટમાં સમાવેશ પામેલા નથી. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન આ તમામ ગામોમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા રૂબરૂ મુલાકાત કરી ગ્રામજનો અને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. પંચાયતના રેકોર્ડ જોઈ ધારાસભ્ય અને વડગામ વિસ્તારના લોકોને માંગણી છે કે 17 તળાવોનો પણ ડીંડરોલ મુક્તેશ્વર યોજનામાં સમાવેશ કરી ભરવામાં આવે, જેથી આ ગામના ભૂગર્ભ જળ ઊંચા આવે. અત્યારે વડગામ તાલુકાના ગામોના પાણીના તળ 1400 ફૂટ સુધી ઊંડા ગયા છે અને આ સંજોગોમાં ધાણદાર વિસ્તાર ફરી સમૃદ્ધ બને એ માટે પાણીના તળ ઊંચા આવે એ અત્યંત જરૂરી છે.
192 કરોડનો પ્રોજેક્ટ અમે લડીને વિધાનસભામાં સતત રજૂઆતો કરીને મંજૂર તો કરાવ્યો, પણ ડિંડરોલ પાટણથી શરૂ થયેલી નર્મદાની આ લાઈન જે મુક્તેશ્વર ડેમ સુધી પહોંચે એના રસ્તામાં આવતા 17 તળાવો, જેમાં બળાસર ફતેગઢ ગામનું 46 એકરનું તળાવ, આવા 17 તળાવો નહીં ભરવાનું આયોજન છે. એના કારણે ખેડૂતોમાં, મારામાં અને સર્વ સમાજના લોકોમાં ખૂબ નારાજગી છે.
અમારા ગામમાં હાલ પાણીનો તળ એટલો બધો ઊંડો જતો રહ્યો છે, એટલે લગભગ 1000 ફૂટનો અમારો બોર છે, એક 60ની મોટર છે, તો અડધો વીઘો 8 કલાકમાં પાતી નથી, એટલે પાણીની ખૂબ જ તંગી છે. એટલે અમારા જે તળાવ જેહર તળાવ છે અને બરાહર તળાવ જે ફતેગઢનું છે એ ભરવામાં આવે તો અમારા બોરના કૂવાના તળાવનો તળ ઊંચા આવે એવી પરિસ્થિતિ છે.
આ 17 તળાવ ભરવા માટે, તળાવોને નીમ કરવા માટે ડીઆઈએલઆર દ્વારા માપણી નકશામાં થયેલી ભૂલો સુધારવા માટે વડગામ તાલુકાના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ ગ્રામજનો સાથે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવી જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.